નમસ્કાર દર્શક મિત્રો, MonilBarot Vlogsમાં તમારું સ્વાગત છે. અને આજે કાળી ચૌદસ થઈ, તો કાળી ચૌદસના દિવસે અત્યારે અમે હવે દર્શન કરવા જઈ રહ્યા છીએ ચુડેલ માતાની ચુંદડીના. તો એ ચુડેલ માતાના પરચા વિશે પણ અમે થોડી ઘણી તમને માહિતી આપીશું. ચુડેલ માતાએ અમને આશીર્વાદ આપેલા, એની લીધે જ અમારી અત્યારે હાલ પેઢી જીવન છે. તો એ ચુડેલ માતાની ચુંદડીના અમે અત્યારે હાલ દર્શન કરવા માટે જઈશું. તો અમને માતાજીએ ચુંદડી અને કોસાનું તાહણું બે આપેલા, એમાં કોસાનું તાંસળું જે છે એ ખેરાલુ અત્યારે હાલ છે અને ચુંદડી અમારા vadnagarમાં છે, બારોટ પરમેશભાઈ રામભાઈના ઘરે છે ચુંદડી. તો અત્યારે હાલ અમે દર્શન કરવા જઈશું, તો આ બ્લોગને કન્ટિન્યુ કરજો. તો અમે પરમેશ દાદાના ઘરે આવી ગયેલા છીએ અને હવે ચુંદડીના દર્શન કરાવીશું. દર્શક મિત્રો, અમે અહીંયા માતાજીના આશીર્વાદ લેવા માટે આવી ગયેલા છીએ અને ચુંદડીના દર્શન કરાયા અમે તમને, તો તમે પણ ચુંદડીના દર્શન કરજો. ખાસ કરીને અમારા પરિવારના જે વ્યક્તિ વડીલો બહારગામ રહે છે એના માટે ખાસ આ દર્શન કરજો, તમે દર્શન કરજો. તમે અહીંયા આવી નહીં શકતા પણ અહીંયા દર્શન તો કરી લેજો. જય માતા, જય ચુડેલ માતા. નમસ્કાર દર્શક મિત્રો, તો આજે અમારા પપ્પા જોડે વાત કરીશું અને થોડી ઘણી માહિતી લઈશું કે ચુડેલ માતાના પરચા કેવા છે અને કઈ રીતના માતાજીએ આપણને આશીર્વાદ આપ્યા હતા.
બોલ શ્રી ચુડેલ માત કી જય, હિંગળાજ માત કી જય, રોબગરજી મહારાજ કી જય. હું ગુણવંતભાઈ બારોટ, માતાજીની ચુડેલ માતાની ભેટ સોગાદ અમને જે મળી છે, અમે સંવત પંદરસો ને એકાવનની સાલમાં ખેરાલુથી દાવડમાં વાસ કરેલો. દાવડ વખતે અમારો વંશ પરાંપત યજમાન વૃત્તિનો ધંધો, અમે ચૌધરી સમાજના બારોટજી હતા. એ વખતે અમારા વડવા કેવળ બારોટ, એમને સંતાન નહોતું. ચૌધરી સમાજમાં પાદેડી કરીને ગામ છે, એ પાદેડી ગામમાં યજમાન વૃત્તિ કરવા માટે ગયેલા. ત્યાં આગળ બારોટોની પ્રથા હતી, બોલતા બોલતા ગામમાં પ્રવેશ કરવાનું. સદા ભવાની સહાય કર, સન્મુખ રહત ગણેશ, પંચદેવ રક્ષા કરે, બ્રહ્મા વિષ્ણુ મહેશ, એવું બોલતા બોલતા કેવળ ભા અમારા નિજ મુકામે પહોંચ્યા. જ્યાં એક બેન એમને બારોટજીને આબકાર આપ્યો, પધારો, મારું આંગણું પાવન કરો. ત્યાં જઈ એમના સાથે સેવક હતા, બંને જણ ત્યાં બેસ્યા, ચા પાણી થઈ. પછી બારોટે, કેવળ બારોટે સ્વાભાવિક પૂછ્યું કે બેન, પુરુષ કેમ કોઈ દેખાતા નથી? એટલે એમને એવું કીધું કે તમારી પથારી અહીં થાય છે, તમે નારાજ થઈને અહીંથી જાઓ એ મને પોસાય નહીં, એટલા માટે હું અહીં રહું છું અને મારું કુટુંબ બાજુનું નવું ગામ બનાવ્યું છે ત્યાં રહે છે. એવું કહેવાય છે કે રાત્રે એ માતાજીએ પરચો આપ્યો, માણસને ઓસરીમાંથી બહાર ફેંકી દેતા. પરોઢીએ ચાર વાગે કેવળભા જાગ્યા, માણસને ઠપકો આપ્યો કે તારી પથારી છે ને ત્યાં કેમ ઠરે છે? તો એને કીધું કે મને કોઈ ઉપાડી ઉપાડીને બહાર ફેંકી દે છે. બારોટજીને થયું કે કોઈ શક્તિનો અવતાર છે. સવારે એ વખતે દિશા જંગલ જવા માટે બહાર જવું પડતું હતું. લોટો ભરીને બહાર જતા હતા ત્યારે સન્મુખ યજમાન સામે મળ્યા. એમને પૂછ્યું કે બારોટજી રામ રામ, ક્યારના આવ્યા છો? તો કે કાલ રાતનું. તો આપણે જુનાગઢ રહ્યા? હા, કે જુનાગઢ મને માતાજી આબુકાર આપ્યો છે અને હું હવે આપણા નવા ગામમાં આવું છું. દિશા જંગલ જઈ ઘરે આવી, હાથ નવરાવી માતાજીની રજા લીધી. માં, હવે હું નવા પરામાં જઉં છું. કે જાઓ બારોટજી ભલે, પણ પહેલા મારા સુકન કરજો. મારા સુકન તમે પહેલા કર્યા છે એટલે મારા સુકન પહેલા કરજો. એ વખતે ચૌધરી સમાજમાં ઘરડી જમણવાર હતું. લોકો હસે હસે બારોટજીને જમાડતા. વીસ દિવસ પૂરા થયા એટલે બારોટજીએ કીધું કે ભાઈ હવે પોથી વંચન કરવાનું છે એટલે બધા ભેગા થાઓ. બધાને ભેગા કર્યા. ચોપડાનું મુહૂર્ત કરવા જતા હતા ત્યારે એમને કહ્યું કે ભાઈ, મને શક્તિ માતાએ કહ્યું છે કે મારા સગન પહેલા લેજો, એટલે એમને બોલાવો. ત્યાં સુધી બારોટજીને ખબર નથી કે આ બેન શક્તિ પેતાત્મા છે. એ વખતે મુખીએ એવું કીધું કે બધાના નામ મંડાવું છું અને બધાની શીખ કરું છું, એવી રીતે પહેલી હું એમની કરીશ. જોગાનું જોગ હા પાડ્યા પછી ચોપડાની પોથીનું કામ થયું નહીં. એમને બારોટજીએ કીધું કે ભાઈ મને કોઈ પરચો આપે છે અને આમને બોલાવવા પડશે. પછી લોકો ગભરાણા, ખૂબ દુઃખી કર્યા હતા એટલે સ્થળાંતર કરેલું અને અહીં આવી તો અમારે ક્યાં જવું? એના જવાબમાં કેવળજી બારોટે એવું કીધું કે હું શક્તિ, શક્તિથી સુખ સાંપડે, શક્તિ જગાધાર, શક્તિથી ભક્તિ મળે, મળે મોક્ષ અવતાર. હું શક્તિને ભક્તિ રૂપે અહીં બોલાવું, મને એ દાપુ આપી અને વિદાય થશે. એ વખતે માતાજીનું આહવાન કર્યું. માતાજીએ કહ્યું, બારોટજી હું જાત છું, પણ આ ભાઈઓ માનતા નતા એટલે મેં એમને દુઃખી કર્યા છે, પણ હવે હું તમારા કુટુંબમાં પૂજાવા માંગુ છું. તમારા વંશમાં કંઈ નથી, તમારા પછી અમારો આ પોથી વાંચન કોણ કરશે? એના હાટું થઈ અને હું તમને મારું નામ લખો, લોધરા ગામની રાઠોડની હું દીકરી છું અને રૂપાળીબા મારું નામ છે, એવું નામ લખાયું. અને પછી આશીર્વાદ રૂપે કોહાની તોહડી અને ચુંદડી દાનમાં આપી. એવું કહ્યું કે આ ચુંદડી માથે ઓઢાડજો, આ તોહડીથી કંસાર વેચજો, એના પછી તમે ઘરે જાઓ એટલે સુપ્રસંગ આવશે, આ વિધિ કરજો. એ જમાનામાં સાધન સામગ્રી નથી એટલે ઘોડાસવાર થઈ અને ફરતા ફરતા ઘરે આવ્યા પછી એમના ઘરે સારો પ્રસંગ હતો એટલે કુટુંબમાં કંસાર વેચાણું, ચુંદડી માથે ઓઢાડી. એ વખતે માતાજી બોલ્યા હતા કે મારા ચૌધરી સમાજનું નામ રાખજો. દીકરા બે થયા, કેવળભાને બે સંતાન થયા, એક ચંદાબા અને બીજા વસ્તાબા. વસ્તાબાના નામથી એ ચૌધરી સમાજના નામ હતા અને એમના નામથી અમારું આજ વસ્તાણી પરિવાર કહેવાય છે. અમારા કુટુંબનું નામ. અમે મૂળ કલાદી રાવ કહેવાતા, હવે અમે વસ્તાણી તરીકે ઓળખીએ છીએ. દર સાલ કાળી ચૌદસના દિવસે રાત્રે શુભ મુહૂર્તે મા ચુડેલ માતાની શક્તિની ચુંદડી, એ ચુંદડીનું અમારા પરિવાર અહીં પૂજા કરે છે. ચુંદડી એ નાના ભાઈના ત્યાં આવી એટલે પ્રમેશભાઈ રામાભાઈ કરી અને અમારા કાકા હતા એમના ઘરે ચુંદડી છે.
ચંદાબાના ત્યાં એમના પરિવારમાં નાથાભાઈ કાળુભાઈ, એમનો મોટાભાઈનો વસ્તાર, એમના ત્યાં તોસડી છે. કાળી ચૌદસના દિવસે માતાજીના આશીર્વાદ લેવા સર્વ પરિવાર અહીં આવે છે અને ધન્યતા અનુભવ છે. બોલ શ્રી ચુડેલ માત.
તો દર્શક મિત્રો, આ બ્લોગ તમે સારો લાગ્યો છે અને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ જરૂર કરજો. જય માતાજી.